જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે લોકોમાં ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ વધતું જાય છે, તો તેના માટે હું એકદમ healthy જ્યુસ તમારી સાથે શેર કરવાની છું. તો તેના માટે મેં અહીં પનીરના ફૂલ લીધા છે. આ ayurvedic સ્ટોર પર ઇઝીલી અવેલેબલ હોય છે. તો આ પનીરના ફૂલ લેવાના છે. એ તમે પાંચ નંગ જેટલા લઈને એને આ રીતે આવી રીતે દબાવી અને એક બાઉલમાં લઈ લેવાના છે અને તેની અંદર આપણે એક કપ જેટલું પાણી એડ કરવાનું છે આ રીતે. તો આ ફૂલને તમારે આઠ કલાક સુધી પલળવા દેવાના છે. જો તમે સાંજે પલાળ્યા હોય તો સવાર સુધી પલળવા દેવાના છે, એટલે સારી રીતે પલળી જશે. હવે આઠ કલાક થયા બાદ આ ફૂલ છે એ એકદમ આવા પલળીને મોટા થઈ જાય છે અને આ પાણીનો કલર પણ એકદમ ગોલ્ડન થઈ જાય છે. તો આ ફૂલ છે એને આ રીતે તમારે ચોળી નાખવાના છે. સારી રીતે આ બધો જ આની અંદર મિક્સ થઈ જાય એ રીતે ચોળી લેવાના છે અને ત્યારબાદ તમારે આને ગળણીથી ગાળી લેવાના છે. આ જ્યુસ તમારે સવારે ઉઠી અને નરણા કોઠે પીવાનું છે. જો ડાયાબિટીસનો પેશન્ટ ત્રણ મહિના સુધી આ જ્યુસ પીશે તો રિઝલ્ટ જરૂર દેખાશે અને ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જશે. તો આપણું જ્યુસ આ રેડી થઈ ગયું છે. તો તૈયાર છે આપણા પનીરના ફૂલનો જ્યુસ. જે ડાયાબિટીસના પેશન્ટ છે તે આ ત્રણ મહિના સુધી જો ટ્રાય કરશે તો તેને રિઝલ્ટ ચોક્કસ દેખાશે અને ડાયાબિટીસ બોર્ડર ઉપર એટલે કે કંટ્રોલમાં ચોક્કસથી આવી જશે. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.